પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના નજુપુરા ગામની દીકરી હેતલબેન ધોરણ બાર આર્ટ્સમાં અઠ્ઠાણું ટકા લાવી નજુપુરા આદર્શ વિદ્યાલયનું ગૌરવ વધાર્યું છે. ગ્રામ્ય વિસ્તાર એવા નજુપુરા ગામની રહેવાસી દીકરી હેતલબેન રણછોડભાઈ ચૌધરીએ ધોરણ બાર આર્ટ્સમાં સારું રિઝલ્ટ મેળવી ઉત્તીર્ણ થતા પરિવારજનો સહિત ગ્રામજનોએ શુભેચ્છાઓ પાઠવી હતી. રણછોડભાઈ ચૌધરી જેઓ મજૂરી કરીને પોતાની દીકરી હેતલને ભણાવતા હતા, જે દીકરીએ ધોરણ બારમાં સારું રિઝલ્ટ મેળવી પાસ થતાની સાથે જ માતા પિતાનું ગૌરવ વધાર્યું છે. દીકરી હેતલબેને જણાવ્યું હતું કે હું નાનપણથી જ અભ્યાસમાં રસ દાખવતી, જેનું મુખ્ય કારણ મારા પપ્પા છે. મારા મમ્મી પપ્પાએ મને પ્રેમ આપ્યો અને અભ્યાસ અર્થે મને પ્રોત્સાહન આપ્યા, આજે એનું પરિણામ મેળવ્યું છે. તો દીકરીના પિતા સાથે વાત કરતા પિતાએ જણાવ્યું હતું કે આજે હેતલ બાર ધોરણમાં સારું પરિણામ મેળવી ગામનું અને પરિવારનું નામ રોશન કર્યું છે. તેમજ મારી ફરજ બજાવી મેં દીકરીને ભણાવી, જેના ભવિષ્ય માટે મેં સપોર્ટ કર્યો, આજે ગામનું નામ રોશન કર્યું બદલ હું આભાર વ્યક્ત કરું છું. આમ ચોવીસ માર્ચ ધોરણ બારમાં હેતલબેન ચૌધરી આર્ટ્સમાં અઠ્ઠાણું ટકા મેળવી નજુપુરા ગામ સહિત શાળાની આદર્શ વિદ્યાલયનું ગૌરવ વધાર્યું છે. સાથે જ અન્ય અભ્યાસ કરતી દીકરીઓને પ્રેરણારૂપ દાખલો બેસાડ્યો છે.
તમે બોર્ડની પરીક્ષામાં અઠ્ઠાણું પોઈન્ટ ચોસઠ પીઆર રેન્ક સાથે ઉત્તીર્ણ થઈ સંસ્થાનું તથા આપના સમાજનું ગૌરવ વધાર્યું છે, તેવી અમો સંસ્થા વતી આપનું સન્માન કરી ધન્યતા અનુભવીએ છીએ. આપ આગળ પણ ઉચ્ચ અભ્યાસમાં વધુ પ્રગતિ કરો તેવી અમો આપને શુભેચ્છા પાઠવીએ છીએ.
હું નાની હતી ત્યારથી જ મારા પપ્પાએ મને હંમેશા ભણવા માટે પ્રોત્સાહિત કરી છે અને આગળ વધારવા માટે હંમેશા મને પ્રોત્સાહિત કરી છે. તેમણે મને ઘરની જવાબદારીઓ કરતાં વધારે ભણવાને વધારે મહત્ત્વ આપવું એવું શીખવાડ્યું છે. સાથે સાથે મારા મારા ગુરુજીએ પણ મને ઘણું માર્ગદર્શન આપ્યું છે પણ અને ભણવામાં મને હંમેશા આગળ વધવા માટે પ્રેરણા આપી છે.
Bureau report, Anil Ramanuj, Radhanpur.